પોરબંદરના માણેક ચોક નજીક નટવર ચોક શાક માર્કેટનું વર્ષો જૂનું બિલ્ડિંગ આવેલ છે. આ બિલ્ડિંગના છતમાં રહેલા લાકડાના પીઢિયામાં સડો થઈ જતા હાલ છતમાંથી મસમોટા પોપડા પડી રહ્યા છે. ત્યારે આ શાક માર્કેટનું રિનોવેશન હાથ ધરવામાં આવ્યું ન હોવાથી વેપારીઓને મુશ્કેલી વેઠવી પડી રહી છે. જેથી કોંગી આગેવાનોએ આ માર્કેટની મુલાકાત લઈ તાત્કાલિક મહાનગરપાલિકા દ્વારા સમારકામ હાથ ધરવા માંગ કરી છે. પોરબંદરના માણેક ચોકમાં આવેલ નટવર ચોક શાક માર્કેટના બિલ્ડિંગમાં સમયાંતરે યોગ્ય સમારકામ ન કરવામાં આવતા હાલ આ બિલ્ડિંગના છતમાં રહેલા લાકડાના પીઢિયા સડી ગયા છે. જેથી અવારનવાર છતમાંથી મસમોટા પોપડા પડે છે. જેથી અહીં વેપાર કરતા વેપારીઓનું જીવનનું જોખમ ઊભું થાય છે. અહીં દર ચોમાસે છતના પીઢિયા પરથી વરસાદી પાણી પડે છે. જેથી વેપારીઓના થડા અને શાકભાજી તથા ખરીદી માટે આવતા ગ્રાહકો પણ પલળી જાય છે. માર્કેટની વચ્ચેના ભાગે આવેલા શાકભાજીના થડા પરથી છતનો કેટલોક ભાગ ધડાકાભેર પડવાના 3થી 4 બનાવ બન્યા છે અને તેનો મલબો ઉપાડવાની તસ્દી પણ હજુ સુધી મહાનગરપાલિકાના જવાબદારોએ લીધી નથી. વેપારીઓએ જણાવ્યું હતું કે વરસાદના કારણે છત પરથી પાણી ટપકવાના લીધે વેપાર કરવો મુશ્કેલ બને છે. કેટલાક થડા ચોમાસા દરમિયાન બંધ જ રાખવા પડે છે. આ વરસાદી પાણી પડવાથી જમીન પર કીચડ તથા ગંદકી થાય છે. ગ્રાહકોને હાલાકી વેઠવી પડે છે. વેપારીઓએ જણાવ્યું હતું કે મહાનગરપાલિકા બાગ બગીચા સહિત અન્ય બાબતો માટે લાખોનો ખર્ચ કરે છે, પરંતુ પાયાની સુવિધા પ્રત્યે ઉદાસીનતા દાખવે છે. વૃક્ષોને રોશનીનો શણગાર પાછળ અને ઓવરબ્રિજના રંગરોગાન પાછળ લાખોનો ખર્ચ કરાયો છે, પરંતુ આ માર્કેટનું સમારકામ હજુ સુધી કરવામાં આવ્યું નથી. આ માર્કેટની કોંગ્રેસના આગેવાનોએ પણ મુલાકાત લીધી હતી અને દુર્દશા નિહાળી રોષ વ્યક્ત કર્યો હતો. પાલિકા દ્વારા વર્ષો પૂર્વે નટવર ચોક શાક માર્કેટ આ બાજુમાં નવી શાક માર્કેટ માટે બિલ્ડિંગ તૈયાર કરી કાર્યરત કરવામાં આવી હતી, પણ તે બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયું છે. એક તરફ માણેક ચોક તાક મામલે મહાનગરપાલિકાના સત્તાધીશો ગ્રીન નેટ મૂકવા હાસ્યાસ્પદ બચાવ કરી રહ્યા છે, તો બીજી તરફ અહીં 3 વર્ષ પૂર્વે ધરાશાયી થયેલ મલબો હટાવવાની પણ તસ્દી લીધી નથી. જેથી સ્થાનિક ધંધાર્થીઓમાં પણ ભારે આક્રોશ જોવા મળે છે. તો બીજી તરફ આ મામલે વહેલી તકે યોગ્ય કાર્યવાહી ન થઈ તો કોંગ્રેસ દ્વારા આંદોલનની પણ ચીમકી અપાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.
તમારું આખું નામ?
વિમલ કારિયા. ને આ શાક માર્કેટમાં પીઢિયા જરાક ચોમાસાના હિસાબે જરાક હળી ગયા છે, તો રિનોવેશનની અમારી માગણી છે કે આ મહાનગરપાલિકા થાય તો રિનોવેશન થાય તો કંઈક સારું લાગે એમ.
આ જર્જરિત કેટલા સમયથી છે?
એ ઘણો સમય છે. આ જરાક એ પીઢિયાવાળી લાઈન છે ને એક એ જર્જરિત છે પીઢિયાવાળી, તો એ સમારકામ ચાલુ વહેલી તકે કરાવે એવી માંગણી છે અમારી.
અત્યારે જોખમ શું ધંધાર્થીઓ ઉપર, ગ્રાહકો ઉપર જોખમ શું આના લીધે?
જોખમ એટલે ચોમાસામાં પાણી પડતું હોય, ચોમાસામાં પાણી પડતું હોય ને ક્યારેક ક્યારેક એ છે ને એ ઓલો સ્લેબનો કટકો ખરતો હોય, તો એ રિનોવેશનની માગણી છે, વહેલા સમારકામ ચાલુ કરાવી.
આજરોજ પોરબંદર જિલ્લા કોંગ્રેસ દ્વારા જે મોટી માર્કેટ છે એની વિઝિટ કરવા આવ્યા હતા. એક બાજુ જોવા જઈએ તો નીચે પોરબંદરની જનતા અને જે બકાલા શાક માર્કેટના વેપારીઓ છે એ એટલી માર્કેટ છે એ જર્જરિત હાલતમાં છે કે ગમે ત્યારે પડી શકે એમ છે અને જે વેપારીઓ છે, જે પોરબંદરની જનતા છે શાક બકાલું લેવા આવે એની માથે પણ પડે એમ છે અને મોટી જાનહાનિ થાય એમ છે. આજે કોંગ્રેસ પક્ષ દ્વારા વારંવાર આ મોટી માર્કેટની રજૂઆતો કરવામાં આવી છે કે એનું રિનોવેશન કરવામાં આવે જાનહાનિ જાય એ પહેલાં, પણ સત્તામાં બેઠેલા જે જાડી ચામડીવાળા છે એને કશો ફેર નથી પડતો. કોંગ્રેસે તો વારંવાર રજૂઆતો કરી છે. જ્યારે અર્જુનભાઈ અને રામદેવભાઈ પણ કોંગ્રેસમાં હતા ત્યારે પણ એની બહુ રજૂઆતો કરી હતી. આજે અર્જુનભાઈ અને રામદેવભાઈ સત્તા પક્ષમાં છે છતાં પણ જે રજૂઆતો કરી હતી આમાં જીવની જોખમે છે, છતાં પણ એ લોકો અહીંયા ક્યારેય જોવા નથી આવ્યા અને એને તો ખાલી હુકમ કરવાનો છે, છતાં પણ આજે આ વેપારીઓ છે એ દર મહિને મહાનગરપાલિકાને 400 રૂપિયા જેવો વેરો પણ ભરે છે, છતાં પણ એને સુવિધાઓ મળતી નથી. આ જે જૂનામાં જૂની રાજાશાહી વખતની જે માર્કેટ છે, આ તો સારું કહેવાય કે રાજાશાહી વખતની છે ને રાજાએ બનાવી હતી, કદાચ ભાજપે બનાવી હોત તો ગમે ત્યારે પડી ગઈ હોત, પણ રાજાશાહીએ તે દીના જમાનામાં સારું મટીરિયલ વાપર્યું છે તો આ જર્જરિત હાલતમાં પણ હજી ઊભી છે. અમારી એવી માંગ છે કે આવતા દિવસમાં આને નવી સરથી બનાવે કાં તો રિનોવેશન કરે, નહીં કરવામાં આવે તો પોરબંદર કોંગ્રેસ મહાનગરપાલિકાને તાળાબંધી કરશે.
નવી માર્કેટ બનાવવામાં આવી એ પણ
નવી જે માર્કેટ બાજુમાં જે બનાવવામાં આવી છે એ પણ એકદમ જર્જરિત હાલતમાં છે. એટલે બંને માર્કેટો કાં તો રિનોવેશન કરે ને કાં તો પાડીને નવી બનાવે, કારણ કે મહાનગરપાલિકાને વેપારીઓ પાસે તો એ લોકો વેરો 400 રૂપિયા લેખે લે જ છે, એટલે કોઈ એહસાન કરતા નથી અને વેપારીઓની જો જાનની જોખમ થાય તો એની જવાબદારી કમિશનરની રહેશે.